ભરૂચના દહેજમાંથી ડ્રગની બનાવટમાં ઉપયોગમાં લેવાતો કરોડો રૂપિયાનો રો મટીરીયલનો જથ્થો ઝડપી પાડવાના મામલામાં એટીએસ દ્વારા વધુ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત એટીએસની ટીમે બાતમીના આધારે ભરૂચના દહેજમાં આવેલ એલાયન્સ કંપનીમાંથી ડ્રગ્સની બનાવટમાં ઉપયોગમાં લેવાતા 31 કરોડની કિંમતનું લિક્વિડ મટીરીયલ ઝડપી પાડ્યું હતું. આ મામલામાં અગાઉ કંપનીના ચીફ કેમિસ્ટ અને સ્લીપિંગ પાર્ટનર પંકજ રાજપૂત અને ભરૂચની મારુતિ બાયોજેનિકના માલિક નિખિલ કપુરિયાની ધરપકડ કરવામાં આવી છે. આ મામલામાં ગુજરાત એટીએસે વધુ ત્રણ આરોપીઓ કેવલ ગોંડલિયા, આનંદ પટેલ અને અંકિત પટેલની ધરપકડ કરી છે. ટ્રોમાડોલ માટેનું મટીરીયલ, એક્ટિવ ફાર્માસ્યુટિકલ ઇન્ગ્રેડિયન્ટ, તેઓ અમદાવાદ સરખેજની શ્રીજી સાયન્ટિફિકના માલિક હર્ષદ કુકડિયા પાસેથી લાવતા હતા અને ટ્રામાડોલ પાવડર તૈયાર થઈ ગયા બાદ તે પણ હર્ષદને મોકલી આપતા હતા. તે આ પ્રતિબંધિત અને નશાખોરી માટે વપરાતી ટ્રામાડોલ ટેબ્લેટ્સ માટેનો પાવડર કેવલ ગોંડલિયા નામના સપ્લાયરને મોકલતો હતો. કેવલ અને તેનો સાથીદાર હર્ષિત પટેલ ટ્રામાડોલ પાવડર છત્રાલની દિનાકોર ફાર્મા કંપનીના માલિક આનંદ પટેલ અને અંકિત પટેલને આપતા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આરોપીઓની કડક પૂછપરછ હાથ ધરી સમગ્ર કાંડમાં અન્ય કેટલા લોકો સામેલ છે એ દિશામાં તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા મુદ્રા પોર્ટ પરથી કસ્ટમ ડિપાર્ટમેન્ટે આતંકવાદીઓ માટે મોકલાવવામાં આવી રહેલી ટ્રામાડોલ ટેબ્લેટનો 110 કરોડનો પ્રતિબંધિત જથ્થો ઝડપી લીધો હતો. જેસીડી કેન્ટ સાથે સંકળાયેલી ગેંગ દ્વારા જ દહેજમાં નશાનો કાળો કારોબાર કરવામાં આવતો હતો.